હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ડ્રેસની મેં આગળનું ને પાછળનું ગળું બનાવતા શીખવાનું છે ને સાથે આપણા શોલ્ડર પણ કવર કઈ રીતે થાય તે શીખવાનું છે. હવે આપણે કટિંગ કરતાં અને પલટાવતા ગળું શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોરી, પર્સ જે પણ શીખવું હશે આપણી ચેનલ પર મળી જશે. હવે આપણે અહીં આગળ શોલ્ડર પૂરેપૂરો પાછળનું ગળુંની ઊંચું છે એટલા માટે અહીં આગળ આપણે અઢીનું ગળું લેવાનું છે અને અહીં આગળ આપણે 6.5, અહીં આગળ નીચે બી અઢીનું માર્કિંગ કરવાનું છે. આ રીતે આપણે માર્કિંગ ગળાનું કરી દેવાનું, અઢી અઢીનું માપ રાખીને, અને ત્યાર પછી અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો. અને ગળાની લંબાઈ તમારે 6.5ની ઇનફ છે અને ડીપ પહેરતા હોય તો 7નું. આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. પાછળનું ગળું અહીં આગળ આપણે 3 ઇંચ ઉતારવાનું છે. પાછળનું ગળું આપણે ઊંચું છે એટલા માટે અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું. આગળ પાછળનું આપણે આ ગળું કટિંગ થઈ ગયું. અહીં આગળ શોલ્ડર આપણે પાછળનું ગળું ઊંચું છે એટલે પૂરો પૂરો લીધો. અહીં આગળ આપણે મૂળો આ રીતે આગળના ભાગે ગારી લેવાનો છે. હવે આપણે બનાવતા શીખીએ. હવે પહેલાં આપણે કેનવાસ કેટલું લેવાનું છે, લંબાઈ આપણે 10 ઇંચ રાખવાની છે અને પહોળાઈ આપણે 8 ઇંચ રાખવાની છે. આટલું તમારે કેનવાસ કટિંગ કરી લેવાનું છે. આમાંથી આપણે આગળનું ને પાછળનું બે ગળું આપણે કટિંગ કરવાનું છે તે તમને બતાવું. હવે આ જે જોઈન્ટવાળો ભાગ છે તે આપણે અહીંયા આગળ આ રીતે મૂકી દેવાનો. જોઈ લો, આ રીતે તમારે મૂકી દેવાનો અને ત્યાર પછી પેનની કાં તો કોઈ બી મદદથી આપણે આ રીતે દોડી દેવાનું છે. અહીંયા આગળ આપણે થોડુંક ઉપર વધારે રાખવાનું છે અને અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ તેના માપે દોરી દેવાનું છે. 1 ઇંચનું રાખીને આપણે આ રીતે પછી કટિંગ કરી દેવાનું છે. અંદર દબાણ માટે રાખવાનું છે 1 ઇંચ કાં તો 1.25 ઇંચ. અને ત્યાર પછી આપણે જે માર્કિંગ કર્યું તેની ઉપર આપણે કટિંગ કરી લેવાનું. આ રીતે તમારે ગળું તેના માપે પરફેક્ટ કટિંગ કરી લેવાનું છે. આ આપણે કમ્પ્લીટ ગળું થઈ ગયું. હવે આપણે તેને થાપવાનું છે. આ રીતે વધારાનું કાપડ લઈ લેવાનું ને તેની ઉપર આપણે આ રીતે કિનારી પર મશીન મારી દેવાનું છે. એટલા માટે આગું પાછું થાય નહીં, કાપડ જોડે કમ્પ્લીટ બેસી જાય એટલા માટે અહીંથી આપણે વધારે રાખીને વારવા જેવું ચાંપનું કાં તો અડધા ઇંચનું રાખીને આપણે કટિંગ કરી દેવાનું. આ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. અને અહીંયા આપણે હવે આ રીતે અંદરની સાઈડ કાપડ જે વધારે રાખ્યું તે આ રીતે દબાઈ દેવાનું છે, સિલાઈ મારી દેવાની ઉપર. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે અહીં આગળ અંદરનું હવે આપણે કટિંગ કરી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આ રીતે આપણે કમ્પ્લીટ ગળું બની ગયું. હવે આપણે આગળનો ફ્રન્ટ લઈ લઈએ. અહીં આગળ છતાં સુધી જોઈને મૂકવાનું છે. આપણે જે છતો ભાગ હોય એ ઉપરની સાઈડ રાખવાનો આ રીતે, અને ઊંધો ભાગ આપણે પાછળ રાખવાનો. અને પહેલાં આપણે અહીં આગળ ગળાનીમય આ રીતે માપી જોવાનું છે અને ત્યાર પછી આપણે અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું. જોડે જોડે તમારે હાથ ફેરવતું રહેવાનું અને જોડે જોડે કાપડ પણ ફેરવતું રહેવાનું, એટલે એક સાઈડ ખેંચાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. અને દરેક ચારે કોર આપણે ચાપનું જ મશીન મારવાનું છે. અને અહીં આગળ આપણે હવે ચેકા મારી દેવાના. આ રીતે જ્યાં સિલાઈ આવતી હોય ત્યાં સુધી આપણે આ રીતે ચેકા મારી દેવાનું, એટલે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ આ રીતે ફેરવી દેવાનું છે અને ઉપર આપણે ચાપનું મશીન મારવાનું છે. જોઈ લો, પલટાવવાનું છે નહીં. આપણે અહીં આગળ આ રીતે ઉપર કેનવાસ ઉપર પાડી દેવાનું, ઉપર આપણે પછી મશીન મારી દેવાનું છે, એટલે એનું ફિનિશિંગ જ બહુ સરસ આવે છે. તે તમને આગળ બતાવું. આ રીતે અહીં આગળ મશીન મારી દેવાનું. આ આપણે કમ્પ્લીટ. હવે અહીંથી આપણે પછી પલટાઈ દેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ પલટાઈ દેવાનું, એટલે એકદમ ફિનિશિંગ વાળું આવી જાય. તમે આ સિલાઈ કરતા હોય તો આ સિલાઈ કરી દેવાની ને ના કરતા હોય તો હવે આપણે પાછળ એક આ રીતે ફેરવી દેવાનું ને અહીં આગળ આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું છે, એટલે તમારું કમ્પ્લીટ ગળું ફિટ થઈ જાય. આ રીતે તમારે જ્યાં આગળ રાઉન્ડ શેપ આવતો હોય ત્યાં આગળ તમારે રાઉન્ડ શેપમાં કાપડ ફેરવતું રહેવાનું અને ધાર ઉપર આ રીતે મશીન મારી દેવાનું, એટલે કાપડ ખેંચાઈ ના જાય એટલા માટે. ને અહીં આગળ આપણે કમ્પ્લીટ ગળું બનીને તૈયાર થઈ ગયું. વધારાનું આપણે કટિંગ કરી દેવાનું. આ રીતે તમારું આગળનું ગળું કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે પાછળનો ભાગ લઈ લઈએ. હવે જે કેનવાસ વધેલું આપણે આ એની માંથી આપણે અહીં આગળ પહેલાં જોઈન્ટ મારી દેવાનું છે, એટલે આપણે આ તમારે ત્યાંથી પાછળનું ગળું નીકળી જશે. આ રીતે આપણે સિલાઈ મારી ત્યાંથી છોડીને આપણે આ રીતે દોરી દેવાનું. પાછળ આપણે 1 કાં તો 1.25 ઇંચ જેટલું માર્કિંગ કરી દેવાનું દબાણનું. ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. આમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો તમે લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે સીવણ ક્લાસ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તો તેમને પણ આ રીતનું નોલેજ મળતું રહે. હવે આપણે આને મેં બી જે પેલાની મેં કર્યું હતું એની મેં આપણે આ જ રીતે સેમ પ્રોસિજર કરવાની છે. ધાર ઉપર મશીન મારી દેવાનું અને આપણે ચાંપનું આ રીતે કટિંગ કરી લેવાનું છે અને કિનારી આપણે અહીંયા આગળ આ રીતે વારી દેવાની છે. એટલે અંદર પલટાઈ જાય એટલે આપણે કેનવાસ અંદર કમ્પ્લીટ કવર થઈ જાય. જે તૈયાર ડ્રેસની મય આવે છે ગાર્મેન્ટનો, તેની રીતે જ રીતે તમને બનાવતા શીખવાડું છું. ને તમને ગળું કટિંગ કરી ના ફાવતું હોય તેનો બી આપણે ઓલરેડી વિડીયો બનાવેલો છે, તમને ડિસ્ક્રિપ્શનની મય મળી જશે. ને ગળું કટિંગ ડાયરેક્ટ આ રીતે તમારે કટિંગ કરીને પલટાવવું હોય તો આ તમારે એકદમ સહેલું પડે, તેનો બી નીચે ડિસ્ક્રિપ્શનની મય લિંક તમને મળી જશે. હવે આની મય આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે. ને આપણે હવે અહીંયા આગળ શોલ્ડર કઈ રીતે કવર થાય તે પણ તમને બતાવી દઉં. બે ગળા કમ્પ્લીટ પલટાઈ જાય પછી તમને બતાવું. હવે આપણે વધારાનું આ રીતે ગળાનું કેનવાસ વધ્યું હોય એ કટિંગ કરી દેવાનું અને રાઉન્ડ શેપની મય આપણે આ રીતે ચેકા મારી દેવાના છે. હવે ચેકા માર્યા પછી હવે આપણે અહીં આગળ છતું મૂકવાનું છે. નીચેનો ભાગ છતો રાખવાનો અને ઉપરનો ભાગ આપણે આ રીતે ઊંધો મૂકી દેવાનો છે. અને આપણે આ કેનવાસ ઊંચું કરી દેવાનું ને તેની મય આપણે આ રીતે ફસાઈ દેવાનું છે. જોઈ લો, આ રીતે તમારે ફસાઈ દેવાનું ને ઉપર આપણે સિલાઈ મારી દેવાની ચાંપની. જે રીતે તમે શોલ્ડર દબાવતા હોય તે રીતે તમારે આ રીતે કેનવાસ ઊંચું કરીને અંદર આગળનો ભાગ ફસાઈ દેવાનો અને ત્યાર પછી આપણે બીજું મશીન મારી દઈએ. એટલે તમારે બે મશીન મારી દેવાના એટલે તમારે શોલ્ડર કમ્પ્લીટ ફિટ થઈ જાય. એટલા માટે અહીંયા આગળ વધારે દોરા કટિંગ કરીને આગળ આપણા ખૂણો કટિંગ કરી દેવાનો અને ત્યાર પછી હવે આપણે આ રીતે ઊંધું કરી દેવાનું છે. જોઈ લો, આ રીતે તમારે કેનવાસ ખેંચી લેવાનું એટલે તમારે કમ્પ્લીટ ગળું પલટાઈ જશે. આ રીતે તમારે અહીં આગળ બી પલટાઈ દેવાનું. આ રીતે તમારે પલટાઈ જાય ત્યાર પછી હવે ડાયરેક્ટ આપણે ધાર ઉપર અહીં આગળ મશીન મારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના વિડીયો આ ચેનલ ઉપર તમને રોજ 11:30 સવારે મળતા રહેશે અને નોટિફિકેશન ઓલ કરી દેજો તો 11:30 હું વિડીયો મૂકું તો તમને મળી રહે. આ રીતે આપણે કમ્પ્લીટ ગળું બે બનાવીને આગળ પાછળનું ને શોલ્ડર પણ કવર કરીને તૈયાર કરી દીધું. ને આખો ડ્રેસ બનાવતા શીખો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મય લિંક મળી જશે. અહીં આગળ આપણે કમ્પ્લીટ આ રીતનું ગળું બે બની ગયું અને આપણે હવે બાય લગાવી દેવાની. હવે એક નવા વિડીયો સાથે 11:30 મળીશું. Thank you for watching.